હોમગાર્ડ જવાને ટ્રેક્ટરને પુલ પરથી પરત લાવી ડાયવર્ઝન તરફ વાળ્યું. સંખેડા બહાદરપુર વચ્ચે ઓરસંગ નદીના પુલ ઉપરથી ભારદારી તથા કોમર્શિયલ વાહનોની અવરજવર પર પ્રતિબંધ હોવા છતાં સવારના સમયે એક કપાસ ભરેલું ટ્રેક્ટર સંખેડા તરફથી બેરિકેડ પાર કરી પુલ ઉપર ચઢવા લાગ્યું હતું. ફરજ પર હાજર હોમગાર્ડ જવાને ટ્રેક્ટર ચાલકને તાત્કાલિક ઊભું રહેવા જણાવ્યું હતું, છતાં ટ્રેક્ટર આગળ વધતું રહ્યું હતું. પરિસ્થિતિની ગંભીરતા સમજી હોમગાર્ડ જવાને સ્કૂટર ઉપર ટ્રેક્ટરનો પીછો કર્યો અને પુલ ઉપર જ અટકાવી ટ્રેક્ટરને પુલ પરથી પાછું વાળી ડાયવર્ઝન માર્ગ તરફ વાળ્યું હતું. હોમગાર્ડ જવાનની સતર્કતા અને ત્વરિત કાર્યવાહીથી સંભવિત મોટી દુર્ઘટના ટળી હતી. પુલ ઉપર પ્રતિબંધિત વાહનોની અવરજવર અટકાવવા માટે તંત્ર દ્વારા સતત નજર રાખવામાં આવી રહી છે, તેમ છતાં આવા બનાવો ફરી ન બને તે માટે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પુલના બંને છેડે હોમગાર્ડ જવાનો આકરી ગરમી, ધોધમાર વરસાદ અને કડકડતી ઠંડીમાં પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બનાવી રહ્યા છે. શું મારે આ લખાણને કોઈ ચોક્કસ ફોર્મેટ, જેમ કે
બનાવી રહ્યા છે, બજાવી રહ્યાને બદલે.